EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ઝાલોદ તાલુકામાં જય દશામાઁ કેળવણી મંડળ સંચાલિત જય દશામાઁ વિદ્યા મંદિર તથા શ્રી કેશરિયાજી દશામાઁ કોલેજ ઓફ નર્સિંગ દ્વારા રાસ ગરબાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. મળતી માહિતી મુજબ ઝાલોદની શાળા કોલેજના પ્રમુખ શ્રી મુકેશભાઈ ડામોર અને સ્ટાફગણ અને તમામ વિદ્યાર્થીનીઓ પારંપરિક પોશાક પહેરી ગરબાના તાલે ઘૂમ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં આદ્ય શક્તિની આરતીથી કરવામાં આવી હતી, ત્યારબાદ માની સ્તુતિ કરી ભોગ ધરાવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં નાના બાળકો પણ ગરબા સ્વરૂપે માની ભક્તિમાં લીન થયા હતા. નવલી નવરાત્રીના 9 દિવસ સુધી સેવા પૂજા કરી ગરબે રમવાની રમઝટ બોલાવી અને મા આદ્યશક્તિ અંબે મા, કાલિકા માતા, સાવન માતા અને શાળામાં બાળકો દ્વારા યાદ કરી મન મૂકી અને ગરબે ઘૂમ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.